આ વિધર્મીઓના ટોળાને એમને એમના આકાઓને પૂછવા માંગુ છું કે જે આ લોકોએ હુમલો કર્યો છે, તમને ભારતના ન્યાયતંત્ર અને કાયદો વ્યવસ્થા ઉપર ભરોસો નથી? તમે રોડ ઉપર જ ન્યાય લેવાની પ્રક્રિયા ડેવલપ કરવા માંગો છો? નમસ્તે, હું અતુલ દવે. રોહન સોની નામના હિન્દુ યુવક ઉપર પોલીસની હાજરીમાં કોર્ટ પરિસરમાં વિધર્મીઓના ટોળાએ હુમલો કર્યો. આ રોહન સોનીએ પરમ દિવસે અકસ્માત કર્યો હતો અને એ અકસ્માતમાં કાનૂની કાર્યવાહીના ભાગરૂપે પોલીસ એને નામદાર કોર્ટ સમક્ષ રજૂ કરવા લઈ જઈ રહી હતી, ત્યારે વિધર્મીઓના ટોળાએ એ હિન્દુ યુવક ઉપર જાનલેવા હુમલો કર્યો. આ રોહન સોનીએ અકસ્માત કર્યો એનો જરાય જસ્ટિફાઈ નથી કરતો. એમાં જે બે યુવકોના મૃત્યુ થયા એના પરિવાર પ્રત્યે સંપૂર્ણ મારી સંવેદના છે, પરંતુ આ દેશમાં કાયદો અને વ્યવસ્થા નામની કોઈ વસ્તુ છે, ન્યાયતંત્ર નામની વસ્તુ છે. હું આ વિધર્મીઓના ટોળાને એમને એમના આકાઓને પૂછવા માંગુ છું કે જે આ લોકોએ હુમલો કર્યો છે, તમને ભારતના ન્યાયતંત્ર અને કાયદો વ્યવસ્થા ઉપર ભરોસો નથી? તમે રોડ ઉપર જ ન્યાય લેવાની પ્રક્રિયા ડેવલપ કરવા માંગો છો? રોહને અકસ્માત કર્યો છે, એ અકસ્માત ભૂલથી થયો છે, જાણી જોઈને થયો છે, એ તપાસનો વિષય છે અને એના વિરુદ્ધ કાર્યવાહી થઈ રહી છે. તમે તો જાણી જોઈને સીધે સીધો ન્યાય મેળવવા નીકળ્યા છો ભાઈ, તો આ કયા પ્રકારનો ન્યાય લેવા તમે આ દેશમાં નીકળ્યા છો? અત્યાર સુધી અનેક અકસ્માતો થયા, અનેક લોકોએ જીવ ગુમાવ્યા છે, પરંતુ કોઈના પરિવારે આવી રીતે કાયદો હાથમાં લઈ અને અકસ્માત સર્જનાર ઉપર આવી રીતના હુમલા કોર્ટ પરિસરમાં પોલીસની હાજરીમાં નથી કર્યા. ભાઈ, હું ગુજરાત સરકારને વિનંતી કરું છું કે આ તમામ આવારા તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ અને ગંભીર કલમો હેઠળ એ લોકો વિરુદ્ધ ગુનો દાખલ થવો જોઈએ, નહીતર આ પરિસ્થિતિ એવી પેદા થશે કે ભવિષ્યમાં કાયદો અને વ્યવસ્થા પડી ભાગશે અને ન્યાય રોડ ઉપર તોલાશે. એટલે જે આ વિધર્મીઓએ હિન્દુ યુવક ઉપર હુમલો કર્યો છે, તમામ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને આ દેશમાં કે રાજ્યમાં આ રીતે જો રોડ ઉપર ન્યાય લેવાની પદ્ધતિ ડેવલપ થશે તો આ દેશ અને રાજ્યના હિતમાં નથી. અકસ્માત થવો એની ગંભીરતા જોઈને એના વિરુદ્ધ કાર્યવાહી થાય એમાં જરાય વાંધો નથી. જે લોકોએ જીવ ગુમાવે એમના પ્રત્યે સો ટકા સંવેદના છે, પણ જો એમના જ મિત્રોને એમના સગાવાલા એમ ઈચ્છતા હોય કે ભાઈ અમે રોડ ઉપર ન્યાય કરી નાખીએ અને કાયદો અને વ્યવસ્થાને ન માનીએ અને પોલીસની હાજરીમાં કોર્ટ પરિસરમાં જ્યારે હુમલો થાય ત્યારે વસ્તુ ક્યારેય સાંખી લેવાય નહીં. ને સૌથી ગંભીર બાબત એ છે કે પોલીસને મહા મહેનતે એ ભાઈને ત્યાંથી છોડાને આખું ટોળું એની પાછળ દોડતું હતું, પોલીસ રીતસરની દોડી રહી છે. એટલે આરોપીની સાથે સાથે પોલીસને પણ જ્યારે આ આ આ તત્વોનો ડર લાગતો એવી પરિસ્થિતિ હતી કે ક્યાંક આ લોકો એવો હુમલો ન કરી બેસે કે એમાં આરોપીની સાથે સાથે સુરક્ષાકર્મીના જીવને પણ જોખમ થઈ જાય. એટલે આ બાબત જરાય ચલાવી લેવાની, આ તમામ તત્વો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ એવી હું સરકાર સમક્ષ માગણી કરું છું.